જય માતાજી બધા મિત્રોને નવા વર્ષના રામ રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને બધાનું આવનારું વર્ષ સુખદ અને સારું જાય એ ભગવાન માતાજીને પ્રાર્થના. આપણે આપણા વિડીયોની અંદર આવી ગયા છે યુટ્યુબ ચેનલની અંદર. તો જે લોકોએ આપણી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, પહેલાં તો જઈને સબસ્ક્રાઇબ કરી લેજો ને બાજુનું બેલ આઇકન છે ને અને પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા જે વિડીયો અપડેટ થાય ને સૌથી પહેલા તમને જોવા મળે. આપણે ફૂલ્લી એક નવા વિડીયો સાથે આવી ગયા છે. લેડીઝની એક અદ્ભુત વેરાયટી ખુલી ગઈ છે શિયાળાને લગતી અને યુનિક કોન્સેપ્ટ છે, તો આપણે એના વિશે ચર્ચા વિચારણા કરવાની છે. જે લોકોને ગમે, પસંદ આવે એ ઓનલાઈન ઓર્ડર પણ બુક કરી શકો છો અથવા તો સિંગલ ડબલ એ તમારા ઘરે બેઠા તમને કુરિયર દ્વારા મળી જશે. શોપની વિઝિટ ન લીધી હોય તો સુરત લક્ષ્મણનગરની અંદર અમારી શોપ આવેલી છે, રૂબરૂ આવીને તમે વિઝિટ પણ લઈ શકો છો. અને દોસ્તો, બીજું કે જે લોકો બહાર સિટીમાં રહેતા હોય અથવા તો ગુજરાત રાજ્ય બહાર હોય, જે શોપ ચલાવતા હોય, શોપકીપર હોય, એને હોલસેલ માટે બલ્કમાં ક્વોન્ટિટી પોતાને વેચવા માટે પણ જોઈતી હોય, સેલિંગ માટે જોઈતી હોય, અથવા તો કોઈ ઘર ઘરાવ લેડીઝ હોય જે નાનો બિઝનેસ ચલાવતા હોય કે જેને વેચવા માટે કંઈ રિક્વાયરમેન્ટ હોય, તો અમારા શોપની અવશ્યથી પધારજો અને રૂબરૂ આવીને વિઝિટ પણ લેજો. હું તમને આપણે યુનિક વેરાયટી અને યુનિક કોન્સેપ્ટ ઉપર જઈએ. આપણે એ જોરદાર વેરાયટી આવી ગઈ છે, એના વિશે ચર્ચા વિચારણા કરું, તમને બતાવી દઉં. વેરાયટીમાં તો દીદી રહેવાની છે બ્રેસિયર બ્રાનો કોન્સેપ્ટ રહેવાનો છે અને કોટન વાળી વેરાયટી રહેવાની છે. પહેલા દીદીના કલર જુઓ, બધા જ યુનિક અને જોરદાર કલર રહેવાના છે. દીદી, કલર ટોનની વાત કરતો તો એક તો મરૂન કલર છે, એક એમાં ને એમાં ગ્રે કલર તમને મળી જશે, એક ચોકલેટ કલર એ મળી જશે, એક પિસ્તા કલર અવેલેબલ છે, એક બેબી પિંક કલર અવેલેબલ છે ને એક બ્લેક ટોન અવેલેબલ છે. આ ટાઈપના છ કલરના દીદી કોન્સેપ્ટ રહેવાના છે. સાઇઝની બેનો પહેલાં તો વાત કરી દઉં ને તો 30 નંબરથી લઈને 44 નંબર સુધીની તમામ સાઇઝનું સેગમેન્ટ આપણા પાસે હાલ અવેલેબલ છે અને તમામ વેરાયટી અવેલેબલ છે. અને તમને બલ્ક ક્વોન્ટિટી પણ જોઈએ તો પણ ફૂલ સ્ટોક સાથે અવેલેબલ છે. તો જેને વિઝિટ નથી લીધી અથવા તો સિંગલ ડબલ જોઈએ એને પણ મળી જશે. ડિસ્પ્લે પર નંબર આપ્યો છે, એમાં વોટ્સઅપ કોલ કરી શકો છો અથવા તો વોટ્સઅપની અંદર તમે મેસેજ થ્રુ બી તમારો ઓનલાઈન ઓર્ડર બુક કરાવી શકો છો. હવે આપણે પહેલાં તો વેરાયટી સમજી લઈએ. આપણે એક મરૂન કલરનો પીસ આપણે ઓપન કરીએ. જોઈ શકો છો, પહેલો કોન્સેપ્ટની બેનો વાત કરી દઉં તો અહીંયાથી લઈને અહીંયા સુધી ક્યાંય પણ વચ્ચે સિલાઈ નહીં આવે, જેથી કરીને તમે જે ટી શર્ટ વગેરે, કુર્તી વગેરે પહેરો ને તો જે સામે સિલાઈ શો કરે ને સિલાઈ શો નહીં કરે. પહેલા નંબરમાં એક કોન્સેપ્ટ જે પેલી સામો ખરાબ લાગે, જે ખરાબ દેખાય સિલાઈ, એ કોન્સેપ્ટ આખવામાં રિમૂવ થઈ ગયો છે, એટલે જેથી કરીને તમને સિલાઈનો પ્રોબ્લેમ છે ને એ સોલ્વ. પછી બીજું, હવે ઠંડીની મોસમ આવે છે, તો ઠંડીની મોસમ આવે છે ને તો એના માટે યુનિક કોન્સેપ્ટ છે, કેમ કે આમાં ડબલ લેયર અને ડબલ પડ છે, જેથી કરીને તમને જે ખોલા વચ્ચે પડે ને એ ખોલાઈ નહીં પડે ને વચ્ચે અંદર લાઇટ વેટ ફોમ એડ કરેલું છે, જેથી કરીને તમારા નિપલના ભાગ છે ને એ આમાં શો પણ ન કરે. અને ઠંડીની મોસમ છે ને તો એમાં પણ તમારે ચાલે ને એવી વેરાયટી છે. અને બીજો મેન આ પીસનો પર્પઝ એવો છે કે જે વચ્ચેની સિલાઈ તો નથી, પ્લસ આટલો બેલ્ટ છે ને અહીંયા સુધીનો કપડાનો જ આપે ને આટલો બેલ્ટ ઓનલી બેલ્ટ રહેશે.
જેથી કરીને આ બેલ્ટનું નામ છે ફેબ્રિક બેલ્ટ. અને ફેબ્રિક બેલ્ટની ખાસ વાત છે ને, એમાં પહેલાં તો ગરમી થવી, ખંજવાળ આવી, ઇન્ફેક્શન કે બેસવું કે બળતરા થવી કે જે સ્કિન ઉપર લાલ લાલ રેડ રેડ રેશિસ થઈ જાય ને, એ રેશિસના પ્રોબ્લેમ બંધ. અને બીજા નંબરમાં આ જે બેલ્ટ રહ્યો ને એડજસ્ટેબલ રહેશે, મતલબ કે આને તમારે નાના મોટો પણ જે રીતે કરવો હોય ને સ્ટેટ લેવલે, એ રીતે તમારે નાના મોટો બી કરી શકો. અને બીજું, એટલો જ કપડાનો બેલ્ટ આવે ને એટલો શોર્ટ બેલ્ટ આવે, જેથી કરીને આ બેલ્ટ લોંગ લાસ્ટિંગ બેલ્ટ થઈ જાય, લૂઝ બહુ ઓછો પડે, જેથી કરીને તમને 2-3 વર્ષ બી કેરી કરવી હોય તો પણ હાલે. ત્રીજો મેન એ પ્રશ્ન પર્પઝ એવો છે દીદી કે નીચેનો જે ભાગ છે ને એ આખો બેલ્ટ રહેવાનો છે, જેથી કરીને વાગવું, ઘસાવું, બેસવું એ પ્રોબ્લેમ નહીં થાય ને સોફ્ટ અને નરમ ફેબ્રિકમાં બેલ્ટ રહેશે ને ફિટિંગ બી જોરદાર રહેશે. નીચેનો જે ભાગ છે ને આખો ફિટિંગ અને ફિનિશિંગ વાળો ભાગ રહેશે. પ્લસ અંદરથી જોઈ શકો છો, સાઈડમાં બધી સાઈડ ગ્રીપ આપેલી છે. વન ગ્રીપ છે એક, આ સાઈડથી ટુ ગ્રીપ છે, મતલબથી સાઈડથી બી સપોર્ટ રહે અને પ્લસ નીચેના ભાગથી ને અનવિઝિબલ સપોર્ટ એડ કરેલા છે, જેથી નીચેના ભાગથી પણ સપોર્ટ રહે. અને અંદર છે ને આખું કપડું છે ને કોટન વેરાયટી છે, જેથી કરીને જે ઇન્ફેક્શનના પ્રોબ્લેમ તો પહેલા તો સોલ્વ. અને રનિંગ રૂટીન કપડું એટલે રેગ્યુલરની બેઝની વાત કરી દઈએ તો કોટન કપડું. આ ટાઈપનો આખો લુક રહેવાનો છે બ્રેશિયરનો, જોઈ શકો છો. ફ્રન્ટ અને બેક બંને સાઈડથી જોરદાર લુક રહેશે. અને હુકની બેનો વાત કરી દઈએ ને તો આ ટાઈપની 3x3ની હુકની જોરદાર સેગમેન્ટ રહેશે. અને રેગ્યુલર વેર કરતા હોય ને એના માટે તો સુપર કોન્સેપ્ટ છે. ને અમારા ત્યાંથી જે લોકોએ પહેલાં તો પરચેજ નથી કરીને એ આંખ બંધ કરીને ઓર્ડર કરો અને પરચેજ કરો, એક નંબર પ્રોડક્ટ છે. અને અમારી હિટ એન્ડ હોટ વેરાયટી છે. અને બીજો નંબર આ પીસનો પર્પઝ એવો છે, આખી ફિટિંગ અને ફિનિશિંગ વાળી, ઉપરનો ભાગ આખો ફૂલ પેક રહેશે, જેથી કરીને તમને આખું ફિટિંગ અને ફિનિશિંગ આમાં જોરદાર રહેશે. પ્લસ આને બ્રાના ફોર્મેટની અંદર તો તમે કન્વર્ટ કરી શકો. પ્લસ જે રીતે તમારે હુક તમે જો આ રીતે એટેચ કરી દો ને તો આ એક પ્રકારની સ્લીપ પણ થઈ ગઈ. હુક વાળી જે સ્લીપ વિયર કરતા હોય ને એના માટે તમારે ચાલે ને એવી વેરાયટી છે. આ ટાઈપનો કોન્સેપ્ટ રહેવાનો છે અને આ ટાઈપના છ જેવા દીદી કલર રેન્જ છે. તો જે પણ કલર ગમે દીદી એનો સ્ક્રીનશોટ વગેરે પાડો અને અમારા વોટ્સઅપની અંદર મેસેજ કરીને તમારો પોતાનો ઓનલાઈન ઓર્ડર બુક કરાવો. આ ટાઈપના છ જેવા કલર રેન્જ રહેશે. તો અત્યારે જ તમારો ઓનલાઈન ઓર્ડર બુક કરાવો. ડેઈલી નવી કલેક્શન જોવી હોય ને દીદી તો અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલ રહીને એને સબસ્ક્રાઇબ કરી દેજો ને બેલ આઇકનને પ્રેસ કરી દેજો ને કેવો કોન્સેપ્ટ લાગ્યો અથવા તો તમને કેવી રિક્વાયરમેન્ટ છે એના વિશે રિવ્યુ તમારે કમેન્ટની અંદર અવશ્યથી આપવાનો છે ને અમારા વિડીયોને લાઇક કરીને જવાનું છે અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને શેર કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. Thank you so much. મળીએ આપણે આગલા વિડીયોમાં. જય માતાજી.